એ છોકરો આમ આવજો. હમ અટલ મન ખુશદાર રે ગુરુજી મારા, અટલ મન ખુશદાર, અટલ મન ખુશદારો રે ગુરુજી મારા, અટલ મન ખુશદાર. હું છે
સ્વાતિ આયા મણખા સુધારવા વાળા
તો યાર, એક તો
હો થયો?
આવી યાર ના બોલી યાર.
હા, તો હું છે તમારું કોમ હતી કે બોલાવે છે?
હા,
એમને કોનો જોટો સાળવા દે હોય ના જતો હશે તળાવમાં.
અલે પણ હું છોકરા બોલાય તને બોલાય તો
તો છોક એ છોકરા આવજે. તું યાર બોલ ના બાબા, મને બોલાવે છે ડોહો ડોહો કરીશ.
તમે ડહન કોણ બોલાય યાર? તને તને ઓછો આબરત લાગે છે.
હોય આવજે. આ બે ફોન માં બોલો તો ડોહો કો કે છે
તોથી આવ્યો પણ તોથી આવ્યો.
પૂછજે, હું આગો તો થોડું.
એ ચોથી આયા ઈમ પૂછો ગુરુજી મારા, ચોથી આયા ઈમ પૂછો, અટલ મન ખુશદારો રે ગુરુજી મારા.
બસ
માત્ર જરામાં યાર સુર બદલાઈ જાય.
સ્પીકર લેતો હું માઇક ને.
હું કહું છું માં હાથું ઘર હોય છે.
હમ શિયા હાડું વળી?
હા,
હે
એટલે પેલા રહ્યા ને આપા કેટલો માં હાથું નામ કેટલો કેશાજી મેઠાજી.
શિયા પેલા હું તો ઓળખતો નહીં, હું હું નેનો છું એટલે.
એટલે કેસલા નહીં ઓળખતો યાર તો.
ને શોધી આયા શોધી આયા.
હા, અમે થાઈલેન્ડ થી જ ના આયા હોય. આવું યાર પૂછે તો એક કામ કર, અથે જાય ને પછી એક નેરી આવે માધુને હું પેલા કદી નહીં જતો, માધું બોલાતા જા.
હા હમ ઓવો હા ઉભા રહો.
નવા કેટલો નામ હોય નો ના જ પેલો ડોહો આવે તો એના પર બે ઓગળિયારો હવે એના પછી ના આને એક તો ગડ ગડ એક તો મને કેટલા મારો હાડો થઈને એક તો શું કરે છે મંદિર.
હા
ઓ તો બોલો અમારી
તું બે ઓગળિયા વાળા ડોહા વધારે બોલતો ના.
એવું લાગે છે ડોહો ખાટી પીને આવ્યો છે, ભૂલો પડ્યો છે કુ.
એ
ફેવડી નાખ એક્ટિવા ઊંધી. વડનગર ઓમ, વડનગર ઓમ છે.
બોલે નહીં, બોલે નહીં.
તાઈ તો જવો કે
માઢું માથા પારે માઢું હોય.
કેવો આડું?
કેટલો નામ અભરી
અલે એ તો મારો નેનો ભાઈ સહી ગયો કઈ યાર.
એવું.
તાન તમે હગામાં આવી ગયા, હગામાં આવી ગયા.
અલ્યા હગા હગા હા તાને તો યાર બે વગર યાર હગો નહીં કેવું અમે.
તાન ઊંધા પણ હગામાં આયા. હા, પાછો બે વખત કેતો ના.
અરે જ ને કોનારિયા તાની એકતા
આ પેટાળીઓ બોલ બોલ વધારે કરે છે.
એ તોડી દેવું પડશે આમાં.
ના ના, હા
એ માપમાં એક્ટિવા લાવ્યો હમણાં જો પેડા ખવડાવવા બાકી હતા એટલા આવ્યો.
હા,
તો એ પેલા
હવે
નહીં તારા પેડા ખાવા કદી પેડા નહીં જોયા મેં, નહીં જોયા કદી.
હા
અમે માવો ખાવા
તે એમાં હાડું ભાઈ એટલે જ તું રહ્યા દે.
અરે બિહાર જે મને દુકાનથી જાજે જાજે ઘેર લઈ જાઓ.
હા એ એક વાર એક્ટિવા ઉપર બેહવાનું ના કેતા, એક વાર એક્ટિવા ઉપર બેહવાનું ના કેતા, મારો હાડું આવે તમન બેહારું, ઇમનમ તો તમન ના બેહારું.
આજા બસ બસ. તારો હાડો જો ઢોર સારવારે, તારો હાડો જો રે બેહો સારવારે.
એ બંધા
મને આવડે છે હો, મરદ
માં હાડું મરે છે બે બે ના સારા
ગધાડો
નહીં.
તો
ગોલો ગોલો તાર હારી ગોલો છે ગોલો.
તો યાર
ગધાડો સારવા જોઈએ તું એ તો નહીં ગધાડો.
એનું દૂધ કેટલું મોંઘું હોય, નમ લઈને તો તને ખબર પડે.
આ મને ખબર નહીં હોય
સિત્તેર હજાર લીટર ગધારી ગધાડાનું દૂધ તો.
હા, કોનો
કાઠી વાળું.
હા
પેનું પીવો ને તાકાત આવે. ગધાડો પી પીને ગધાડો.
એટલે સિત્તેર તમારે તાકાત નહીં યાર, હું તો એ જ પીવું છું.
આજા
યાદ
તમે આગળ
એટલે કાઢા છે પાછું.
સિત્તેર હજાર લીટરે મરે ને એવું દૂધ પીવાય તાને.
હા, એ મત તું ગધેડા જેવો છું, તારું પેટ ને બેટ બધું.
એટલે હજી જાને કે અલે માં
હા તે લે લે બતાવ છે,
મારા હાડું ભાઈ છે એટલે બોલતો નહીં
લે તો કોટોમાં બેહો શકતો છે બતાવ.
તો તો જજે યાર. એક તો માં હાડું મોકલ, માં સીધો ઘેર આવતો નહીં.
અરે જવે અલા પેટાળિયા કોઈ નહીં મોકલો પેટાળિયા, જવું હોય તો ઘેર જા, ઘેર જા, હું નહીં મોકલું.
નકર
અલા પેટાળિયા
જો અમારે કોક બતાવો
શું બતાવું?
દાગીના દાગીના
હા, ફોન કરજે. આ ચોકી આ ચોકી પક્કડા પક્કા લઈને આવ્યો તો ચોરી કરી નાખી દાગીના.
એ જો આ કાલ મુહૂર્ત કરી તો ને બધું એમના એમ પડી યાર.
હા,
બે લે યાર બે
પંખો ફેલ થઈ ગયો છે ઘેર, પંખો ફેલ છે મારા ઘેર.
તો એ તમે યાર જજો.
આ ચશ્મા
હા
ઉભો છે ચશ્મા
ચશ્મા પહેરીને હેડો એટલે ભૂલો ના.
એ તો અમારે હોય અમને ખબર ના હોય બધું, આ બધું જો કમ્પ્લીટ જ હોય તાને એક તો.
પાછો શું વધરા અને પાછા આપણને બતાવે છે દાગીના.
હા હા
તો પોણો પક્કા લઈને આવતા રહ્યા છે.
માં હાથું મોકલીએ.
લ્યો
રેડો હા જીએ એટલે આ બારી ગયો
ચાલે ચાલે તાને
જોતો તો
આ તો તિજોરી નહીં, આમાં તિજોરી નહીં.
તારી તિજોરી જાકવાથી આવી છે તિજોરી વાળી નહીં દેખાય ચાવી.
આજા તા હાડે ગોળો, તા હાડે ગોળો થા જો જા.
હઈ જો પેલો બે એ મારા હાથે કરી
એ આવે એ જો
એ કેટલા અમાય એ જો અમાય
એ ભાઈ આ આવજે પેટારીઓ બોલાવે. આવો આવો આમ
આબા દેતા નહીં નહીં તાને એટલે જઈએ.
આ હું જાઉં
હા જાય છે તને કોણ રોકી છે ના કરીએ તેમાં
હું જાઉં. અરે આ
હેડોથી કોનારીએ આવી છે તે તાને ના જોયા ને આવી છે ના કાઢ્યું મોટું તાને આખો દાડી પેલું છોકરું થોબડા જેવું.
એ આડો
અમે કઈ યાર તીએ એક તો
લે હું તમે
તને ખબર છે હું સીધો ઘેર નહીં આવતો તો
એ તો મને ખબર છે તમે.
સીધા ઘેર નહીં આવતા.
તાને પછી તો યાર તને ઈચ્છા જતો રહેતો અને માથા ભારે હતો ને હું થઈ ગયું ગરીવારમાં
બોલો. રામ રામ. હું માથા ભારે જ છું કે
બે હો સાર છે સતી માથા ભારે.
પણ ઘેર તો કરવું પડે કાઢું યાર તાણે.
હે એટલે ઘેર બેન ના કરવાનું હોય. હું તો કશી નહીં કરજો નવી એક્ટિવા લાયો
હા ઓલે નવી જ છે એક્ટિવા તો હાડું.
તો તાને તમે જ છે કે હું કરો બેહમાની હાજર આવે તો.
ભાઈ આમાં આજે જ જોયો છું, પેલો છોકરો નતો ને ઘેર એક પેલો જેક્સન જેવો ચોક ફરવા જેવો ઇન્ડોનેશિયા જેવો એ.
હે જે ઇન્ડોનેશિયા ઇન્ડોનેશિયા હું વાત કરે છે ઇન્ડોનેશિયા ના હોય પૈસા છે ઇન્ડોનેશિયાના સાચી હોય તો યાર જે યાર જુઠ્ઠું જુઠ્ઠું બોલ બોલ કરે છે મને ઓછું ગમા.
ઓવા તાણે મેં મોકલ્યો કે જાય. ઓવા અલ્યા માર પણ પૈસા તો ખૂટી એવા જ નહીં. હા ચૂકલો એ નકર મારે બેસો તારો જતી એમ.
હે તો તાને યાર પેલા મરદ હતો શીખા હું કરી હતી એ
હમ ના અલા એ જ છું, મરદ જ છું.
તારી મર્દાનગી ઉપર પાણી ફરી ગયું આ કહી દઉં.
ના ના આ તારા
ફરી ગયું ફરી ગયું ફરી ગયું તારી મર્દાનગી ઉપર પાણી પડી ગયું.
આ તારા બાજુમાં જ છે. એમાં રોજ નવ જ છું બેસો નંગાત નું એ.
હા ના હોય તો એ બી ઢોર જેવો જ છે કાઢી એ યાર.
હવ બેસો નંગાત નહીં લેવાનું. હવ લે આવું આડું તમે ખેંચામ ખેંચ કરો છો કોઈ યાર?
સાચું તું ઢોર જેવો જ છે.
હા ના યાર એવું નહીં, હું મરદ નું ફાડ્યું યાર, મરદ નું ફાડ્યું હું ના હોય.
હા ના હોય એટલે તું મરદ નું ફાડ્યું હોય તો આવું હોય.
હોવે આ જો કે પેલા વલ્લા આમાં પેલો એકતો તો ને ત્યાં આ બધું ગુંદ વળગ્યું.
હા
વલ્લા પેસે ચારવા ગયો ને તે
હારી ખબર ના પડે એક લોટો લેતા જા ઘેરથી બનાવી ખબર ના પડે જાય.
એ તો મને ખબર પડી જ જતી કે તમે
હું એક્ટિવા લઈને તો ખબર પડી જાય આટો હું આઈસમ આવ્યો હોય લેતા લેતા તાને એમને તો મને ત્યાં ખબર ને અવાજ નહીં નીકળતો મારતો તાને પીવું તો જ હવા થોડું પડી તું લાલ તે પીધું.
હમ હમ ના નથી લાયા તમે સારું હેડો.
તાને એક તો આમાં ફોન બંધ કર્યું પેલા મંગાન મને તો ભજન મજા આવી જાય ભરવાની. આ આ રહ્યો મંગાન નંબર. આ ચો જો આ રહ્યો મંગો. હેલો ઉપાડે કે નહીં? એટલે મંગા હું કરે છે? હા તમે યાર ઘેર બે હું પેક મારવા જઉં. આ આપ વડનગર તાના રેડી થોડો પેક મારમાં હાથો નહીં જઉં કેટલા નહીં અલે મને હું ખબર. લે માં હાડો આયા, વાત કર કરાવ. હો લે હાલો, લે હાડો વાત કર.
હલો, તમારે નહીં આબુ તો અમે મારા હાડું બે બેઠા છીએ મસ્ત. એટલે મારે તો કહેવાનું, મારા હાડું કહેવાનું હતું ને તમારે યાર. હા ઢીયા પાવ પી પી પાવ એ ગોડો થઈ જાય છે પાછો. ભૂલી જાય માં, હું તો નહીં બોલે પણ તમારે આ તમારે મારા હાડું ભૂલી જાય તમે. હોવે.
એ મંગા,
આમાં પાછા પાછું કોક નવું લાયા છે કે ખીચડીમાં દહીં કી એવું કોક લાયા છે.
એ મંગા, મંગા ફોન કર્યો.
અરે શું કરવાનું?
હા મતદાન હડ મેં પીલ જોમાં એવું હે
હા તો મારે આજ તો લેવું છે.
તને એક તો હારી ઘેર મારી ના યાર.
ના મારી તારી ખબર જ છે કે અરે પીવી જ છે થોડું થોડું એટલે જ આખો લાયો પટિયાલો મસ્ત.
હવે બંકાન લાલ વચ્ચે થઈ છે એટલે વિચારજો.
હા મારે નહીં વિચારવાનું, તમારે વિચારવાનું છે.
હા
લાવો
હમ એક નંબર નાડો મોરો નાખ્યો તો
મોડો નહીં, આ તો વરિયાળી, વરિયાળીની અંદર કાજુ પિસ્તા નાખ્યા તાણ તો તમારે ઓલે જ લાવે છું તાણ હું જોવાય સાહેબ પરવાના.
તો કાઢજો મારા લે વાત કરે છે. જો ફોન પડ્યો,
આ ફોન તો પડ્યો આમાં ભરા કોક ભરા હું પછી લઈ આવું.
ફોન પડ્યો મારો. હા તો પીધા પછી તો અમે હાલત ટાઈટ થઈ જાય મારી. તો જા લઈએ ફોન લઈએ મારો. હા તો તારા અહીં આવે ને નુકસાન થાય જોજે, ફોને ફૂટી ગયો.
એક્ટિવા લઈને ભૂલ ના પડે ચાલો.
આ તમે ભોય ના પડે ના કે મને એક તો હાડન હારીને બધા દોગમી હાલશે.
લે તાણ આડો આમાં ખેંચો ખરા મને.
ફૂટી ગયો ફોન.
હું ફૂટી ગયું, હું ફૂટ્યું, હું ફૂટ્યું પણ મને તો ખેંચો આમાં.
હા ફોન આ ધરાવતો રે કે યાર.
એ નહીં યાર, આમાં એવું યાર.
હા સાચું બોલ, ઉભા પાછો ફોન ના પડે. હવે અત્યારે કંઈક બનાય સારું ખાવાનું. હા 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 મારા આડો હા ચાલી જ અધાર આઈ ગયા તો.
હું બનાવું તો તમે કે આવી ગયો ને
હા એવા દે.
બે.
મારા ઇલાકામાં ચોક બખાડા થતા લાગે કેશવા.
હા હા ભાઈ, આ મારા આડું છે, મોટા આડું મારા.
ચમ કોણ છે ત્યાં? તે મોટા આટો રસ્તા બે વાળા ઘેર લઈ જો.
એટલા અરે હું પેલી ભેંસો લઈને આવ્યો અને અરે ભાઈ બેઠા
એ સમજે
ના ના લાગે કે આટો ઘેર પહેવા નહીં દેતા, લાગ કોઈ વેલ્યુ નહીં ઘેર.
હતા. ના ના હાડું નહીં પે નહીં બોલાતા યાર તમે.
કદી મો છે ને હગન ચોરી નહીં નાખતો.
ભાઈ નહીં યાર, આમ આઢું આ તો કેવું આમ ઘેર લઈ જઈએ, રસ્તા બે હારા કે યાર સારું લાગે યાર. તાર
હગન છે ને શરમમાં ના ખાય.
હાડું બોલતો ના કે હાડું પાવ ખસી ગયેલું હોય થોડા બોલ્ટ વિલા છે.
છૂટો છે.
એ છૂટો છે પણ આપણે એવું ના કરાય, મહેમાન ઉપર હાથ ના ઉપાડે આપણે, સમજી?
તો બરોબર. ચાલ આયેગા હગા તો હાથ મિલાય જ નહીં.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું છે લોટા
દિવાળી ઉપર હાથ. હા, પોની હતું, પોની.
પોણી પોણી.
પોણી હે?
હા
ઓહો,
મેં તો જબરી મારો એટલે પોણી તમારે તો મેં ખાય હોય તો જબરું.
હોણી હવે તો વરિયાળી કાજુ પિસ્તા.
વરિયાળી હતી થોડું એનું પાણી બનાવી તો
એ મને દવા આલી હતી, હું એ બીમાર જ છું.
હા તે લઈ આય તને આપણમાં, હું તને જગ્યા બતાવું તે લઈ આય તું.
તો યાર. હા ચકલા તો ઘેર જતા યાર, નકર મજા નહીં આવે.
અલે આ હગા યાર, તમે તો આવો કીધું તોય વાતો લોચા હોય, તમે તો આવાય ના કહેવાય. ઉતી હું તો આવીને પેલો જોતો કે બખાડા જોક હોય છે તે જવું.
તાણા
જો આ કહી દઉં, લાલ વસાવાળાના હાથમાં ગોરા જ હોય,
હા
હા ગોરા.
હાથના છૂટા હોય એટલે એના.
એટલે એમ નહીં, કોઈ બેહવાન છે બસ જવું છે આટું ઘેર, કોઈ બેહવાન છે કે આટું ઘેર જવું હે?
હા, મો કઢી આગળ નહીં નક તો શરમમાં યાર.
હા તો એમ કે થોડા રાગ રાગ બોલો, જગ્યા આપણી છે એમ કઉ છું.
તમારી જ થઈ ગયો અવાજ તો મારો છે ને.
હવે આ બધું હોવાનું છે.
હવે તમારામાં જગ્યા તો આપણી છે, ઉપરી છે, હમણાં જવું પડશે આટું ઘેર પાછા.
એટલે વાઘના હોય મંદા ના નીકળ્યા, કહી દઉં હો.
હા પ્રેમથી બેહો ને, હવે મને ખબર તો ચાખી લીધો ને એટલે. હા તો કેશાબાન શરમ અડે ને કે ચાંદા ઉઠાડી મેલ્યા હોય તે.
જો જો પેલો કાળો ગળો પડે જોઈ લે, લાલ ઓશાવાળા છે ને, કાળો ગળો લઈને જ ફર.
આ પડ્યો
હા,
એક્ટિવા એક્ટિવા તારી મેચ તો સચ કે
કાળી મેચ છે ને, ગોળો છે મારો.
નાગિન જેવી.
તો યાર
ઓવા લાગ કેશાબા પરિવાર હું અહીંયા થોડો બીમાર હતો તે લેતો જાઉં.
ત્યાં કઈ યાર તું યાર એક અઢ
ના તું જા, અમે છોકરા નહીં બગાડતા તા.
હા તો હાઠું કે તો રાગ રાગ બોલ, પેલા વભરાય છે બધું પાછું.
અઢ
લાડુ હું તને કહું રાગે રાગે બોલો, પેલી સાઈડ બધા હોબળી
હું કહું,
હોય યાર, પેલા
એ
તો આમાં આવ્યો.
બધા ઘરવાળા જોવા આવી ને કહો પેલા માર ડોહો તો કાઢા ગયેલો છે પાછો ઉઠાડી મેલતે હોય થી.
ઓહો
વાઘ નો હોય મંદર ના હોય, આ કહી દઉં.
આમ પાછા વચમાં કોક પાછું નવું લાવે છે કે વાઘ નંબર પ્લેટ ના હોય પાછા એમ કહેતા હતા.
હા હા રેડો તાન હું જઉં હો.
હમ સારું
કેજાબા ખાલી અમારે રાગ રાગ બોલ, પેલા મારા ડોબા ખબર જ માથા પર રે પાછો.
એ તો એ તો બધું મારા પર નહીં
એ કહી દઉં, જો આમ જો, અમે વાઘ
હા રેડો તાન. હા રાગા બે માર મોડું થાય છે.
એ યાર અમે વાઘ જેવા છીએ યાર. જો
તાણા આ બે આડું વાઘ જેવા છીએ.
તો ના
ના મુ મુ એટલે તમે તો યાર
તો ના તો ના એ મારજો
મને યાર તમે યાર ખોટું કહેવાય.
તો તને મારજો, તારે ના હોય યાર આઢો તો આ બની આલી એ યાર નક્કા પસદાન હું તો હાથના છૂટા છે, યાદ રાખજે. એ આઢો ક્યાં લઈ જા કે નહીં લઈ જા?
હા તો હેડો કે તમે ચો નાખી દીધી મેં.
પણ યાર જો મારા ફોન ફૂટી ગયો
હા તે તો નવું નાખી દેજો કે ડિસ્પ્લે જે ફૂટી હોય.
તે અમે પૈસા જ માર ખાતા ને તું તો હાલે યાર,
આ જોજો આ મારે તમારે તમારથી પોઝિશન વીક છે ફોનની પણ મારી નહીં, ઇન્ડોનેશિયાથી જ લાવ્યો છું.
તો તો ઇન્ડોનેશિયાથી લાવે લાગે એવું ને.
હાડતા હેડો ગયા
એમાં ઘેર નહીં આવું આઢો, ઘેર નહીં આવું.
ક્યાં તને શું જવું છે?
મ ઘેર આવો ને તો આમાં એક વાત કહું, તારી હારી છે ને એ મારા બેરાન કહી દે, હું મરી જાઉં.
હા હા ચમ મરજો?
હા, ગમે તે જેવા આપણે લાલ વસાવાળા હોઈએ પણ ઘેર તો બધું
મારે જેવું જ છે તમારે, એ તો મને ખબર પડી.
એટલે એટલા બધું વિચાર લેવાનું યાર. આપણે વાઘ હોઈએ પણ ઘેર તો શિયાળા થઈએ.
બકરી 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 તે ચાલ લઈ જવો તો મને લઈ જતો તાને.
હા, હવે આ જાનો.
હવ તાને તે મારે આબુ.
હા, તો યાર એક તો મને ને યાર મો નહીં આમાં ના તો હેડ તન તારા ઘરા પર બેસી જા.
હા હવે પડે લોટો બોટો હોય હેડજો.
હા, લોટા લઈ લે કે મિલ દઉં દેખી.
હા લોટો બોટો હા દેખે ને
હવે તો તને મારે
સોલાર જ ઓલે બોલે બોલે શું કરો છો? ઊંધા બેવું છે?
ભાઈ ટ્રેનિંગ જો જોવાનું.
એ પાછો પાછો
હા, અરે હવે ટ્રેનિંગ
એ પાછળ હજુ આડું તમે પાછળ.
પાસે
ઓવા તમે અરે પણ તમારે એવો થઈ ગયો હાલ.
અઢ હવે બો બો ભાઈ યાર મને એ બોલે બોલે મજા આવી જાય યાર.
હા અરે બે જાઓ.
આ આ નહીં યાર, ટેરિંગ ડુપ્લિકેટ ટેરિંગ.
અલે આટલી આઈ આડો આટલી
ના, માં ટેરિંગ હોય તો જો આટલો તારી આનંદ માં ટેરિંગ એક્ટિવા કોક ચોરી ગઈ યાર.
ના એ જો જો આરું જો આરું આરું આરું
હા, લે તાન ચલાઈ લેજે, ચલાઈ લે.
એવું પણ મને તો આવે જ નહીં.
તો ભાઈ ના તો મો મો મરી જાય. ચાલ ચાલુ કર.
હા
મેં યાર માં ટેરિંગ કોક પરે લે ને એટલે મને નહીં ગમતો.
હા
તો કોકને યાર ટેરિંગ મારું ચોરી લીધો તો તને આ અરે આટલું આ તો આવડી હતી.
એ તો આવડી જાય છે મારે.
હે હે એ ઉભરા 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 ઉભરા. તો
અરે અરે આડો આ ત્રીજો મારે આ તો વગાડશે એવું કરશે.
અઢ હા, ટેરિંગ માર કોક ચોરી ગયો.
હા એટલે નહીં જોઈ જો હતા હાલ નહીં ચલાવી તાણ
હા, તો તું દોરીને ના લીધી?
દોરી નહીં લીધી, અમે ચલાવી લીધી.
હા,
હા
આવડું આ ટેરિંગ
ના બધું સીધું જ છે, જોઈ લે.
છોકરાએ આબાદથી કાઢીને આબાદ લગાવ્યું તો અહીંયા તા હાડું યાર તારો છોકરા આટલા બધા ફેલ.
આર્યું. હા હા મારો છોકરો બધો મારા જેવો જ છે, માથા ભારે.
હા, તન તન જમવા જમવા આબો એ જમવા લઈ જાઓ પછી હારું હારું કોક ખવડાવ.
હા વાહ બુજ શકતા ને. હા જા દેતા પાપડ.
જો બધું હરખું જ છે ને, ચાલ થઈ જાય થઈ જા બે જા નકા મસ્ત ને.
હા ચાલુ થઈ ગયું.
એ અરે એ અરે આ તો ઉભો થા, ઉભો થા. પેલો ઇન્ડોનેશિયાનો ફોર્મ ફૂટી ગયો.
ઇન્ડોનેશિયાનો ના છોકરો આપવાનો ઇન્ડોનેશિયાથી.
બે જા બેન કહેતો ને કે હાડો ઘેર આવ્યો તો.
ના
હો ના કહેતો.
ના કહું કોઈને કદી ના કહું.
મારી માની આગળ જો કીધું ને તો મેં યાર મારે હરાખજે.
હા હા ના ના નહીં કહું.
આ ટેરિંગ અવળું લગાવીએ ને પણ મને ખબર હે.
ના એ આવડું નહીં, સીધું જ છે.
એ ઊંધી હેડા
અલ્યા એ તમે ફોન ચલાવો કે?
ના આ લેટ ને હેડ્યો તો ને લઈ ગપ્પા.
હા.